દાહોદમાં રાજકીય આગેવાન તેમજ તાજેતરમાં આમ આદમી પાર્ટીમાં પ્રવેશ મેળવી હોદ્દેદાર તરીકે નિયુક્ત થયેલા દેવેન્દ્ર મેડા સામે એક યુવતીએ ગંભીર આક્ષેપો સાથે બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પરિણીત મહિલાને બળજબરીપૂર્વક કારમાં અપહરણ કર્યા બાદ શારીરિક અડપલા કર્યા હોવાના ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. આ મામલે દાહોદ ડિવિઝનના ડીવાયએસપી જગદીશ ભંડારીએ સિલસિલાબદ્ધ વિગતો જાહેર કરી હતી. શું કહ્યું હતું તેમને જોઈશું આ રિપોર્ટમાં.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે દાહોદ બી ડિવિઝન પોસ્ટે ખાતે એક ફરિયાદ દાખલ થઈ છે, જે ફરિયાદની અંદર એક ભોગ બનનાર મહિલા બહેન છે, તેમને દાહોદમાં રાજકીય રીતે પ્રવૃત્ત એવા વ્યક્તિ દેવેન્દ્ર મેડા, કે જેઓ રાજકીય રીતે પ્રવૃત્ત છે, કે તેમના દ્વારા બેનને પોતે નોકરી અપાવશે એ પ્રકારની લાલચ આપી તેમનો સંપર્ક તેમને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓને બળજબરીથી બહેનની મનાઈ હોવા છતાં પણ ગાડીમાં બેસાવી એમને ઉઠાવી લઈ જઈને ગાડી ભગાડી મૂકી હતી. આ દરમિયાન એમના પતિનો સંપર્ક થતાં પતિ અને અન્ય લોકો દ્વારા ગાડીનો પીછો કર્યો હતો. તેમ છતાં દેવેન્દ્ર મેડાએ પોતાની ગાડી છે બેફિકરાઈથી ને પૂર ઝડપે ચલાવી અને અલગ અલગ જગ્યાએ ફર્યો હતો અને ત્યારબાદ શરૂ ગાડીમાં તે બેનની પાસે અભદ્ર માંગણી કરી, નોકરી આપવાની લાલચની અંદર એમની છેડતી કરીને અભદ્ર માંગણીઓ કરી હતી અને એ ત્યારબાદ તેમને બી ડિવિઝન પોસ્ટની બહારના વિસ્તારમાં છાપરી ખાતે તેમને ઉતારીને ત્યાંથી નીકળી ગયેલા હતા. ત્યારબાદ આ અન્વયે મહિલા બહેન દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને ફરિયાદ થતાં પોલીસ દ્વારા તેમને અટક કરવામાં આવી છે અને હાલમાં દેવેન્દ્ર મેડા પોલીસની કસ્ટડીમાં છે. દેવેન્દ્ર મેડાના ઇતિહાસ બાબતે જોવા જઈએ તો તેમના ઉપર વિવિધ પ્રકારના અગાઉ પણ ગુના દાખલ થયા હતા, જેમાં હથિયાર ધારા લગતના ગુના, એક્સટોર્શનના ગુના એ ડિવિઝનની અંદર, રૂરલની અંદર દાખલ થયા છે, જે ગુનાઓમાં તેમને અટક થઈ હતી અને ત્યારબાદ જામીન પર મુક્ત થયેલા હતા અને હાલમાં બી ડિવિઝન પોસ્ટે ખાતે ગુનો દાખલ થયો છે, તેમાં અટક કરીને પોલીસની કસ્ટડીમાં છે.
આ પ્રકરણમાં પરિણીત મહિલાને આઈ20 ગાડીમાં દેવેન્દ્ર મેડાએ બેસાડી અને જઈ રહ્યા હતા, તેની પાછળ પરિવારજનો પીછો કરતા ફિલ્મી ઢબે દેવેન્દ્ર મેડાની ગાડીનો પીછો કરવામાં આવ્યો હતો. લાંબી રેસિંગ બાદ દેવેન્દ્ર મેડાએ આ પરિણીત મહિલાને દાહોદ બી ડિવિઝન છાપરી ખાતે ઉતારીને ત્યાંથી જતો રહ્યો હતો. આ મામલે પીડિત પરિવારની મહિલાના ભાઈની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
સર, એ આદિવાસીઓના નામ પર શોષણ કરે છે દેવેન્દ્ર મેડા. છોકરીઓને બ્લેકમેલ કરીને નોકરી અપાવું એવું કરીને બ્લેકમેલ કરે. બેનની મુલાકાત સર સોશિયલ મીડિયા માધ્યમથી થઈ કરીને ડોક્યુમેન્ટ આપવા એવું કરીને આઈટીઆઈ બાજુ એને બોલાવી દેવેન્દ્રભાઈ મેડાએ.
પછી શું થયું?
એને ડોક્યુમેન્ટના બહાને એને ગાડીમાં બેસાડીને દૂર લઈને જતો રહ્યો છે ગાડીમાં.
દાહોદમાં છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટીમાં સક્રિય થઈ અને કામ કરી રહેલા દેવેન્દ્ર મેડા આ અગાઉ ભારતીય ટ્રાઇબલ પાર્ટી એટલે કે બીટીપીમાં પ્રદેશ અધ્યક્ષના હોદ્દા પર પણ બિરાજમાન હતા અને તાજેતરમાં અરવિંદ કેજરીવાલ તેમજ ચૈતર વસાવાની હાજરીમાં આમ આદમી પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો હતો. હવે તેમની સામે યુવતીએ ગંભીર આક્ષેપો કર્યા છે.
એ મને બળજબરી કરતા હતા ને મારા જોડે જબરજસ્તી કરીને વાત કરવાની છે એવી રીતે કરીને પછી મને ગાડીમાં બેસાડીને પછી વાત કરવાની હતી. પણ પછી મારા ભાઈને મેં કહીને પછી આગળ મેં એકલી બી નથી ગઈ, સાથે મારી ફ્રેન્ડને લઈને ગઈ હતી. તો મને ડર હતો એટલે મારી ફ્રેન્ડને લઈને ગયેલી હું ને પછી મેં મારા ભાઈને ફોન કરી રાખેલો, તો પછી મારા ભાઈ, મારી ઓળખાણ તો સોશિયલ મીડિયામાં કંઈ નહીં, આમ ભાઈ તરીકે જ વાત કરતા હતા, ભાઈ રીતે વાત કરતા હતા, પણ પછી આ બધી વાત કરી આગળ.
હાલ આ સમગ્ર પ્રકરણને લઈને aam aadmi party back foot પર છે, જ્યારે કોંગ્રેસ અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી હમલાવર છે, કારણ કે અહીંયા આમ આદમી પાર્ટીના નેતા અને રાજકીય આગેવાન સામે ગંભીર પ્રકારના, એટલે કે પરિણીત મહિલાની કારમાં અપહરણ કર્યા બાદ છેડતી કર્યો હોવાના આક્ષેપો થયા છે અને તેની સામે દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. હવે આગળના સમયમાં શું થાય છે તેના પર સૌની નજર રહેશે. ધન્યવાદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।